સાથે ધોરાજીની આંગણવાડી વર્કરો અને હેલ્પરો હડતાળ પર જશે. આવતીકાલે ધોરાજીની તમામ આંગણવાડી કર્મચારીઓ જશે હડતાળ પર. જણાવવા માંગીશ કે વિવિધ પડતર માંગણીઓને લઈને હડતાલ યોજવામાં આવશે. આંગણવાડી વર્કરોને પગાર વધારાનો છે પ્રશ્ન. બીએલઓની વધારાની કામગીરી સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવશે.
હવે અમારે gujarat સરકારે અમારા અમારા ઉપર ઘણા બધા કામનો બોજ નાખેલો છે, તો એ કામના બોજમાં સરકાર કોઈ પણ ક્યારેય પણ ધ્યાન આપતી નથી. કેટલા આવેદનો પણ આપેલા તો પણ ધ્યાન આપતી નથી. તો અમે કાલે રાષ્ટ્રવ્યાપી હડતાલ અમે રાખેલી છે એક દિવસની. જો એ એક દિવસની અને રાજકોટ રાખેલી છે, તો ત્યાં અમે ધરણા ઉપર ધરણા કરીને બેસવાના છીએ. જો કાલે સરકાર કાલે હડતાલ કર્યા પછી કોઈ પણ જાતનું કાંઈ રિવ્યુ નહીં આવે અમને એમાં, તો અમે અચોક્કસ મુદતની હડતાલ ઉપર પણ જવાના છીએ. અને હજી તો અમે અમારા કામ નથી પતાવી રહ્યા ત્યાં સરકારે અમારી ઉપર બીએલઓની કામગીરી પણ નાખેલી છે, તો એમનું પણ અમે આવેદન હજી કાલે જ આપેલું છે. તો સરકારે આ આટલી બધી કામગીરી અમારી ઉપર નાખે છે, તો એની એના પ્રમાણમાં અમારું પાસે વેતન પણ એટલું નથી અને આમાં એ લોકોને અમને પણ કાયમી કરવા જોઈએ. તો અમારે એની પાસે એક માંગણી છે કે અમને લઘુત્તમ વેતન આપે અને કાયમી કરે. અને જો આ કોઈ પ્રશ્નનો નિર્ણય નહીં આવે તો અમે અચોક્કસ મુદત ઉપર હડતાલ ઉપર જવાના છીએ.